મહેમાન બન્યા છે, એમને હું દિલથી આભાર વ્યક્ત કરું છું કે અમારી સભામાં આવ્યા અને અમને હિંમત આપી. સાથે અમારા પ્રદેશના સંગઠન મંત્રી એવા નરેશભાઈ બારિયા સાહેબ, પ્રદેશના મંત્રી એવા જયેશભાઈ સંગાડા સાહેબ, સાથે મારી દાહોદ જિલ્લાની ટીમ અને વિધાનસભાના પ્રભારીઓ, તાલુકા પ્રમુખો, મહામંત્રીઓ બધા ઉપસ્થિત થયા, એમને પણ હું દિલથી આભાર વ્યક્ત કરું છું. અને સાથે સાથે છેલ્લા 2-3 કલાકથી તમે લોકો બહુ ટાઈમથી અમારી રાહ દેખી રહ્યા હતા ચૈતરભાઈની, અને ઘણી મોટી સંખ્યામાં તમે લોકો ઉપસ્થિત થયા, એ બદલ તમારો પણ હું ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. મિત્રો, આજની આ સભા જોઈ અને ભાજપ અને કોંગ્રેસ વાળાને ઊંઘ નથી આવવાની. આવશે કે નહીં આવે? નહીં આવે ને? તો મિત્રો, હું વધારે કંઈ નથી કહેવાનો, પણ ગઈકાલે અહીંથી 2 કિલોમીટર દૂર જે પરમિશન લેવામાં આવી હતી, લેખિતમાં આપણે પરમિશન માંગી હતી, પણ આ ભારતીય જનતા પાર્ટીના નેતાઓએ એમને પરમિશન કેન્સલ કરાવી. ભાજપના નેતાઓ આખા સાંસદથી માંડીને, ધારાસભ્યથી માંડીને, પ્રમુખથી માંડીને બધા જ આપણી આ સભા કેન્સલ કરાવવા માટે પાછળ પડી ગયા હતા. પોલીસ તંત્રને પણ બિચારાઓને હાથા બનાવે છે આ ભાજપની સરકાર. સરકારી અધિકારીઓને પ્રેશર કરે છે આપણી સભા નહીં થવા દેવા માટે. પણ હું આ ભારતીય જનતા પાર્ટીના માણસોને કહેવા માંગુ છું કે આ સભા નથી, આ મોટી જનસભા છે. આ સભા અમે કરીને બતાડી અને ભાજપ વાળાને અમે પણ કહેવા માંગીએ છીએ કે આવનારી તાલુકા જિલ્લા પંચાયતની ચૂંટણીમાં તમને અમે ઘેર ભેગા કરી દેશું. અને અમારી જનતા બધી બેઠી છે ને, એ લોકો તમે પણ અમને વાયદો આલો, આવનારી તાલુકા જિલ્લાની ચૂંટણીની અંદર ભાજપના નેતાઓને આપણા ગામમાં ઘૂસવા દેવાના નથી. દેશો ઘૂસવા? કેમ કે આપણા આદિવાસી અને દરેક સમાજનું આ દાહોદ જિલ્લાને પણ લૂંટી ખાઈ લીધો છે. છેલ્લા વર્ષોથી, ઘણા વર્ષોથી એ લોકો શાસન કરી રહ્યા છે. આમ આદમી પાર્ટી આજે જ્યારે આવી છે ત્યારે ભાજપ વાળાઓને દેખાતું નથી. કેમ નથી દેખાતું કે આમ આદમી પાર્ટી પાસે આટલી બધી પબ્લિક કેમ થાય છે? ભાજપની સભાની અંદર કોઈ જવા તૈયાર નથી સાહેબ. પૈસા આલી આલીને બી મંગાડે છે લોકોને, તો પણ લોકો જતા નથી. કેમ કે હવે પરિવર્તન માટે આમ આદમી પાર્ટી એક વિકલ્પ બની છે આપણા ગુજરાતની અંદર. અને આપણા જો ચૈતરભાઈ ધારાસભ્ય જેવા ચૈતરભાઈ વસાવા આપણા સમાજ માટે અને અન્ય સમાજ માટે પણ ગુજરાતભરમાં લડી રહ્યા છે, એમને જોઈને આ પબ્લિક આવે છે. આ ચૈતરભાઈ વસાવા છે, વસાવા ખાલી નામ ही काफी है, खाली नाम ही काफी है। देख लो, आज तुमने जो किया था उसका नतीजा आज पूरे ग्राउंड में भरा है।
વધારે કંઈ ના કહેતા, આટલું કહી અને હું મારી વાણીને વિરામ આપું છું. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.
ખૂબ ખૂબ આભાર માનનીય જિલ્લા પ્રમુખશ્રીનો. હવે હું આમ આદમી પાર્ટી ગુજરાત પ્રદેશ સંગઠન મંત્રી માનનીય નરેશભાઈ બારિયાજીને વિનંતી કરીશ કે સભાને અનુરૂપ પ્રવચન કરે. ખૂબ ખૂબ તાલીઓથી આપણે નરેશભાઈનું સ્વાગત કરીએ.
પહેલા તો આપણે નારા બોલીશું. ભારત માતા કી, ભારત માતા કી, ઇન્કલાબ, ઇન્કલાબ, જય જોહાર કા નારા હૈ, જય જોહાર કા નારા હૈ. આજ રોજ દાહોદ જિલ્લાના ગરબાડા તાલુકામાં નડેલાવ ગામમાં રૂપેણી માળમાં આજે પરિવર્તન સભા યોજાઈ રહી છે, ત્યારે આ મંચને શોભાયમાન કરનાર ડેડિયાપાડાના લોકપ્રિય ધારાસભ્ય, આદિવાસી સમાજના મન માનીતા દિલો પર રાજ કરનાર અને આ આમ આદમી પાર્ટીને પણ એક જેમ મોરના માથા પર કલગી શોભતી હોય એવી રીતે પદ શોભાવનાર આપણા અહીંયા ઉપસ્થિત ચૈતર વસાવા સાહેબ, સાથે સાથે આ મંચ ઉપર આમ આદમી પાર્ટીના લોકસભા ઇન્ચાર્જ, જિલ્લા પ્રમુખ, મહિલા પ્રમુખ, સાથે પ્રદેશ મહિલા પ્રમુખ, તમામ આમ આદમી પાર્ટીમાં ઉમેદવાર થયેલા એવા દેવગઢ બારિયાના ભરતભાઈ વાકડા સાહેબ, અનિલભાઈ ગરાસિયા, મોનિયાજી, તમામ આગેવાનો અહીંયા ઉપસ્થિત છે. ત્યારે અને મારી સામે આપ સૌ આગેવાનો, વડીલો, યુવાઓ પધાર્યા છે. આપ સૌએ આ જનમેદની જેમ, કુંભની જેમ જનમેદની અહીંયા ઉમટી છે, એ બદલ આપ સૌનો આભાર માનું છું. નમસ્કાર. આજે આપણી જે પરિવર્તન સભા યોજાઈ રહી છે એમાં બધાને ખબર છે કે આ ભાજપ વાળાએ પરમિશન, સરવાઈ જે મેદાન હતું એમાં પરમિશન નહીં મળવા દીધું. ખબર છે ને બધાને? આ ભાજપ વાળાના ધારાસભ્ય હોય, સંસદ સભ્ય હોય, એમના સરપંચો હોય, એ લોકોને મનમાં એ ખટકે છે. શું ખટકે છે? ભાઈ, ભ્રષ્ટાચારની પોલ આ ચૈતરભાઈ આવશે એટલે ભ્રષ્ટાચારની પોલ ખોલશે, માટે એમને ગરબાડામાં આવતા રોક્યા છે. ત્યારે આ ભાજપ વાળાને આ મંચ પરથી હું કહેવા માંગુ છું, આ ચૈતરભાઈનો ડાયલોગ છે પણ આજે મને બોલવાની ઈચ્છા છે.
क्या लगता है, क्या लगता है? ये चैतर वसावा है, चैतर वसावा कभी रुकेगा नहीं, कभी झुकेगा नहीं। जब तक तोड़ेंगे नहीं तब तक छोड़ेंगे नहीं। આ ચૈતર વસાવા માટે આ દાહોદ જિલ્લો નહીં, આખા ગુજરાતમાં આજે જ્યાં રોકવાની કોશિશ કરે છે ત્યાં આપણા ઓબીસી સમાજના, આદિવાસી સમાજના, એસસી સમાજના યુવાનો આવી જાય છે અને દરેક જગ્યાએ આપણી સભા થાય છે. અને સભા થવાનું કારણ એક છે કે આ ભાજપના ભ્રષ્ટાચારી ગુંડાઓ, ભાજપમાં કોણ ભરેલા છે? ગુંડાઓ ભરેલા છે, દારૂડિયા ભરેલા છે, સાથે સાથે એમાં બુટલેગરો ભરેલા છે. આ બુટલેગરો ભરેલા છે અને સાથે સાથે એમાં મોટામાં મોટું ષડયંત્ર રચનારા ભ્રષ્ટાચારીઓ ભરેલા છે. એમનો સામનો કરવા માટે અહીંયા બેઠેલા યુવાઓને પણ હું આહવાન કરું છું, આજથી લડત શરૂ કરી દેજો. ઘરે ઘરે, ગામે ગામ આ ભ્રષ્ટાચારની આરટીઆઈ નાખી દેજો. જ્યાં પણ તમને સરપંચો નડતા હોય, જ્યાં પણ તમને તાલુકા પંચાયત સભ્યો નડતા હોય, સાહેબ એમણે ખૂબ આ દાહોદ જિલ્લામાં મોટામાં મોટો ભ્રષ્ટાચાર કર્યો છે. કઈ પણ યોજના હોય, નરેગા યોજના હોય, ટ્રાઇબલ યોજના હોય, અગર તો નાણાં પંચનું હોય, દરેક જગ્યાએ ભ્રષ્ટાચાર કરેલો છે. જે પણ સરપંચો આપણી સભા નથી થવા દેતા, યુવાનોને વિનંતી કરું છું કે હું તમારી સાથે છું. આરટીઆઈ નાખીને એમની માહિતી કાઢી લેજો, કેટલો ભ્રષ્ટાચાર કર્યો છે સાહેબ. આના માટે તમારે લડત લડવી પડશે. તમે જ્યાં સુધી ગામે ગામ જાગૃત નહીં બનશો ત્યાં સુધી આપણા ચૈતર વસાવા તમને જાગૃત કરવા આવી રહ્યા છે, પણ એકલા હાથે લડી શકશે નહીં. લડવાનું આપણે છે, એ ત્યાંથી આવશે, બોલાવશો તો આવશે, પણ લડત આપણે લડવાની છે. એટલા માટે અહીંયા પધારેલા યુવાનો, વડીલો, આગેવાનોને હું કહેવા માંગુ છું કે આપણી આ લડાઈ ફક્ત તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતની નથી, સાથે સાથે ગુજરાતમાં પરિવર્તન કરવાનું છે અને એના પછી દેશમાં પણ પરિવર્તન કરવાનું છે. એટલા માટે તમે ભ્રષ્ટાચાર સામે લડી લેજો. આપણા આ દાહોદ જિલ્લામાં મોટા મોટા પ્રશ્નો ત્રણ છે. આ ભાજપ વાળા 35 વર્ષ સુધી સોલ્વ કરી નથી શક્યા. એક તો પાણીનો પ્રશ્ન મોટા મોટો છે, અને હમણાં એને તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત આવીને તમને બધાને ખબર છે, પેપરમાં આપી દીધું. એ લોકોએ સભા કરીને કહી દીધું 5000 કરોડ જેટલી ગ્રાન્ટ એ લોકોએ કાગળ લેવલે આપણને બતાડી દીધી, પણ એ ક્યાંય આવવાની નથી. જળસે નળ જેવું અત્યારે એમાં પણ કરી દેવાના છે. એટલે તમારે પણ જાગૃત બનવું પડશે. ગામડે ગામડે એની આરટીઆઈ નાખશો અને ભ્રષ્ટાચાર સામે લડશો, ત્યાં તમને તમારી પાસે આમ આદમી પાર્ટીનું હથિયાર છે, એનો ઉપયોગ કરીને તમારે લડત આપવાની છે. આ ભ્રષ્ટાચારીઓને જાકારો આપવાનો છે. કેટલા જણ જાકારો આપવા માટે તૈયાર છે?
તાળી તમારા માટે. આજથી આ લડાઈ શરૂ કરી દેજો. હવે ટૂંક સમયમાં માર્ચમાં તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત પણ આવી રહેલી છે. તેમાં તમારે આ ગરબાડાની તાલુકા પંચાયત ને જિલ્લા પંચાયત જીતાડવાની છે. તમામ આગેવાનો આયા છે, તમારો હું દિલથી હૃદયથી આભાર માનું છું. નમસ્કાર, જોહાર.
ખૂબ ખૂબ આભાર માનનીય નરેશભાઈ બારિયા સાહેબ.